અમદાવાદમાં શિક્ષક પર હુમલાની ઘટનાના વિરોધમાં બોટાદ સ્કૂલ સંચાલકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદન આપી રજૂઆત કરી અને દોષિત સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. અમદાવાદના રખિયાલ વિસ્તારની નૂતન ભારતી વિદ્યાલયના શિક્ષક પર થયેલા છરી હુમલાના વિરોધમાં બોટાદમાં શાળા સંચાલક મંડળે વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. રેલી બોટાદની સરકારી શાળાથી શરૂ થઈ હતી. સંચાલક મંડળના પ્રતિનિધિઓએ અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં શિક્ષકોની સુરક્ષા માટે સરકાર તરફથી યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. શિક્ષકો પર થતા હુમલાઓ રોકવા અને તેમની સલામતી સુનિશ્ચિત કરવા માટે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
હાલ આપણે કલેક્ટર કચેરી ખાતે આવેલી છે અને હાલ શિક્ષકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે, જે અમદાવાદમાં એક સ્કૂલમાં હુમલો થયેલો છે. તો આપણી સાથે હરેશભાઈ ધાધલ જોડાયેલા છે, જે બોટાદ જિલ્લાના શાળા સંચાલકના પ્રમુખ છે. હરેશભાઈ, અમદાવાદમાં હુમલો થયો એ બાબત શું કહેશો?
હા, સમગ્ર રાષ્ટ્રના નિર્માણની અંદર સૌથી મોટો જો સિંહ ફાળો હોય તો એ શિક્ષકોનો છે અને શિક્ષકો ઉપર શાળાની અંદર જે હુમલો થાય એ ખૂબ નિંદનીય ઘટના છે. અને આ ઘટનાને વખોડી કાઢવા માટે આજે બોટાદ શાળા સંચાલક મંડળ, બોટાદ જિલ્લાની તમામ સ્કૂલોના સંચાલકો સાથે જ શિક્ષકો સાથે અમે બોટાદ કલેક્ટર અને શિક્ષણ વિભાગમાં એક આવેદન દેવા માટે આવ્યા છીએ. અને અમારો હેતુ એ છે કે જેમ ડૉક્ટરોને હોસ્પિટલની અંદર કોઈ ઘટના બને તો એને એક કાયદાની જોગવાઈ મુજબ એને તાત્કાલિક ધરપકડ થાય, એને એક અલગથી તાત્કાલિક એનો કેસ ચાલતો હોય છે. આવી જ રીતે શિક્ષણ વિભાગ જ્યારે અત્યારે સલામત નથી તો એ ખૂબ નિંદનીય ઘટના છે અને આના માટે એક અલગ કાયદો બનવો જોઈએ, અમારી માંગ છે.
હા હતા હરેશભાઈ ધાધલ આપણી સાથે જોડાયેલા. કેમેરામેન અશ્વિન મકવાણા સાથે પરેશ શેખ, બોટાદ. હરેશભાઈ, આપનો પરિચય?
મારું નામ હરેશભાઈ દાદલ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ બોટાદ જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી છે. ગઈકાલની એક દુઃખદ ઘટના, એક શાળાની અંદર, અમદાવાદની એક શાળામાં નૂતન ભારતી વિદ્યાલયમાં એક શિક્ષક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જે ખૂબ નિંદનીય બાબત છે અને ખૂબ શરમજનક ઘટના છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા આજે દરેક જિલ્લાની અંદર આવેદન આપવું અને ખાસ કરી અને અવારનવાર આપણે જોઈએ છીએ કે આવી ઘટનાઓ બનતી હોય છે. અને સૌથી વધારે દુઃખની વાત તો એ છે કે આ રાષ્ટ્રનો પાયો એ શિક્ષક ગણાય, એ પણ જ્યારે સુરક્ષિત ન હોય, આવી શાળાની અંદર ઘટના બનતી હોય. આપણે થોડાક દિવસ પહેલાં બોટાદની અંદર પણ એક આવી ઘટના બનેલી. તો આવી ઘટનાઓ ન બને અને સરકારમાં એક આવો કાયદો બને, જેમ આપણે હોસ્પિટલની અંદર ડૉક્ટરો નર્સ માટે એક આપણે કાયદો બનાવ્યો છે કે એની ઉપર હુમલો થાય તો ત્વરિત પગલાં લેવામાં આવે અને એને અલગ કાયદાની જોગવાઈ મુજબ એને તાત્કાલિક એની ધરપકડ થાય, આવી એક શાળા માટે પણ આવો એક કાયદો બને. કારણ કે રાષ્ટ્રના નિર્માણમાં સૌથી મોટો હાથ હોય તો શિક્ષકોનો છે અને એ શિક્ષકો જ્યારે સુરક્ષિત નથી તો આ ઘટના ખૂબ નિંદનીય છે. તો વહેલી તકે આની ઉપર પગલાં લેવાય અને એક આવો કાયદો બને એના માટે આજે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ બોટાદ જિલ્લા દ્વારા અહીંયા બોટાદ કલેક્ટર અને શિક્ષણ વિભાગમાં એક આવેદન આપવામાં આવ્યું છે.